હેલો દોસ્તો, મહેશ કોમ્પ્યુટર ટેકનોલોજી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું સીઈટીનો ઘણા સમયથી રાહ દેખી રહ્યા હતા તે બીજો રાઉન્ડ આવી ચૂક્યો છે. એટલે કે સીઈટીનું રજિસ્ટ્રેશન પ્રક્રિયા તો આપણે ઓલરેડી પૂરી કરી ચૂકેલા છીએ, બરાબર? તો આપણે હવે શું છે, શાળા પસંદગી કરવાની છે. શાળા પસંદગી ગઈ વખત આપણે ધોખો ખાઈ ગયા, એટલે કે છેતરાઈ ગયા. તો આ વખતે વ્યવસ્થિત અને ધ્યાનપૂર્વક ધ્યાન કરીને અને પછી એમાંથી આપણે સીઈટીના જે શાળા પસંદગી છે કરવાની રહેશે, બરાબર? તો આ વાત આપણે માત્ર ખાનગી શાળાના વિદ્યાર્થી માટે નથી કે નથી સરકારી શાળાના, બંને તમામે તમામ વિદ્યાર્થીઓ માટે છે. એટલે કે સરકારી એકથી પાંચ ધોરણ સરકારી ગવર્મેન્ટમાં ભણેલા હોય, કાં તો પછી એકથી પાંચ ક્યાં એક બે ધોરણ વચ્ચે ક્યાંક ખાનગી શાળામાં પણ ભણી ગયા હોય તેવા, બરાબર? તો આ એટલે કે આપણે વાત કરીશું આ પરીક્ષાની અંદર તમે આ જે શાળા પસંદગી કરશો એમાં તમને સીધે સીધું બતાવી દેવામાં આવશે કે તમે કઈ યોજનાનો લાભ લેવા માટે યોગ્ય છો, એટલે કે જ્ઞાન સેતુ યોજના માટે છો, જ્ઞાન શક્તિ માટે યોગ્ય છો, કાં પછી રક્ષા શક્તિ, બરાબર, કાં એકલવ્ય, બરાબર, એકલવ્ય મોડેલ સ્કૂલ માટે, બરાબર? એટલે એ તમને અંદર દર્શાવી દેવામાં આવશે. તો આપણે શું કરવાનું રહેશે, સૌપ્રથમ G S S Y guj in પર જતું રહેવાનું રહેશે ને એની પર જઈને સૌપ્રથમ તમને અહીંયા વાત કરી દઉં છું આ વાળી વેબસાઇટ આપણી, બરાબર? તમે G S S Y guj in ખોલશો એટલે કદાચ ક્રોમની અંદર તમને પહેલું લોગિનવાળું બટન દેખવા મળશે. લોગિનવાળું બટન દેખાશે એટલે ત્યાં બેક ટુ હોમ એમ લખેલું હશે, બરાબર? એની પર ક્લિક કરશો તો એટલે આ વેબસાઇટ ખુલી જશે. બાકી તમને એમ થશે કે વેબસાઇટ ખુલતી જ નથી, એટલે આપણે અહીંયા એ ધોકો ખાવાનો નથી. સીધે સીધા જતા રહીશું. અહીંયાથી આપણે અહીંયા સીઈટી વાળું જે બટન છે આ આપણે અહીંયા આપી દીધેલું છે, બરાબર? અહીંયા પહોંચી જઈશું. અહીંયા જઈએ પછી આપણે વિદ્યાર્થી, અહીંયા વિદ્યાર્થી એપ્રુવ લોગિન ડીપીઈઓ આ લખેલું છે ને એના પર જ ક્લિક કરવાનું રહેશે. ક્યાં? અહીંયા જ ક્લિક કરવાનું રહેશે. તમે અહીંયા ક્લિક કરશો એટલે સીધે સીધું આવું બટન અહીંયા ખુલી જશે અને અહીંયા આ ખુલશે એટલે આપણે ફરી પાછું ક્યાં જવાનું રહેશે કે જે આ સ્ટુડન્ટ લોગિન છે, બરાબર, એ સ્ટુડન્ટ લોગિન પર જવાનું રહેશે. ઓકે મિત્રો, અહીંયા તમે ભૂતકાળની અંદર રજિસ્ટ્રેશન કરેલું પ્રથમ રાઉન્ડમાં તમને યાદ હશે કદાચ, બરાબર? તમે અહીંયા અઢાર આંકડાવાળો નંબર નાખ્યો હતો, પછી કોઈક એક પાસવર્ડ અહીંયા જનરેટ કર્યો હતો, બરાબર? કદાચ ભૂલી ગયા હોય તો કંઈ બીવાનું નથી, ડરવાની કોઈ જરૂર નથી. અહીંયાથી સીધે સીધા નવ નાખી દેવાનો અઢાર આંકડાવાળો નંબર અને સીધું અહીંયા પાસવર્ડ ના મળે તો કાંઈ નહીં, રિસેટમાં જતું રહેવાનું. રિસેટમાં જશો એટલે કેવું બતાવશે, એક તમારો મોબાઈલ નંબર છે ને એ પૂછશે તમને. આવી રીતે તમે જશો એટલે અહીંયા અઢાર આંકડાવાળો નંબર માંગશે. અહીંયા મોબાઈલ નંબર કાં નહીં મળે તો નવો મોબાઈલ નંબર નાખી દેવાનો, તો ફરી રજિસ્ટ્રેશન એ મોબાઈલ નંબર થઈ જાય. એની અંદર ઓટીપી આવશે, ઓટીપી મારીને પછી પાસવર્ડ એક વખત મારવાનો, ફરી પાછો બીજી વાર મારવાનો. જનરલી તમારું નામ હોય તેમાંથી કોઈ પણ એકાદ એક અક્ષર કેપિટલ સ્મોલ કરીને અને એટ the rate કરીને ગમે તે જન્મ તારીખ, વર્ષ કે ગમે તે મારી દેવાનો. એ રીતે સ્ટ્રોંગ પાસવર્ડ બનાવી લેવાનો, બરાબર? અને બનાવીને યાદ રાખવાનો, લખી લેવાનો તરત જ. હવે આપણે પહોંચી જઈએ જ્યાં હતા ત્યાં. એટલે આપણે આની અંદર જઈને પછી લોગિન કરવાનું રહેશે. લોગિન કર્યા પછી શાળા પસંદગી ચાલુ થઈ ગઈ છે, કેવી દેખાય છે તમે દેખી શકો છો. ઓકે મિત્રો, ચલો એક વાત કરી દઉં તમને.
ઓલરેડી એક મેં યુઝર નાખીને પાસવર્ડ નાખીને અંદર ગયો છું, બરાબર? અને મેં જઈને ત્યાં દેખ્યું છે. હવે આની અંદર તમારે શાળા પસંદગી કઈ રીતે કરવાની રહેશે એની વાત કરી દઉં. આમાં દાખલા તરીકે આ અહીંયા વાત કરેલી છે કયા કયાની છે, તો અહીંયા છે રક્ષાશક્તિ અને એકલવ્ય મોડેલ સ્કૂલ માટે. જ્ઞાન જ્ઞાનશક્તિ માટે હોય તો જ્ઞાનશક્તિની યાદી આ રીતે આપી દેવામાં આવે. અહીંયા દેખો, આ એ મારે સાલ દીધેલી છે ને, બસ એકલવ્ય મોડેલ સ્કૂલ અને આ રક્ષાશક્તિ આપી દીધેલી છે. તમને એવું લાગે કે મારે સ્ટુડન્ટને વધારે માર્ક્સ છે તો તમે રક્ષાશક્તિ પહેલી પસંદ કરી શકો છો. બટ એવું લાગે કે ભાઈ માર્ક્સ મારે ઓછા છે, એટલે કે સિત્તેરથી અંદર છે કે ગમે તે છે, તો બરાબર, તો આપણે સીધે સીધા એકલવ્ય મોડેલ સ્કૂલ પસંદ કરી શકીએ. આ વાત કોના માટે છે? ઓનલી એસટી કેટેગરીના વિદ્યાર્થી માટે. અન્ય કેટેગરીના વિદ્યાર્થી માટે અલગ અલગ અંદર ડિફરન્ટ સ્કૂલ દર્શાવશે, બરાબર? યાદ રહે. આ વાત ખાનગી શાળાના લોગિનમાં ગયો છું. હવે ગવર્મેન્ટના લોગિનમાં પણ સેમ આ રીતે હશે અને એમાં પણ સળંગ જે હોય એની અંદર જે એકથી પાંચે પાંચ ધોરણ સરકારી શાળામાં ભણેલા છે એમને જ્ઞાન શક્તિ શાળા છે, બરાબર, એ જ્ઞાન શક્તિ અંદર આવી જશે અને એને આ રીતે જ પસંદ કરવાનું રહેશે. અહીંયાથી આ સિલેક્ટ કરવાનું છે અને સિલેક્ટ કરીને પછી આખું આખું ક્રોપ કરીને જમણી બાજુ ખસાઈ લેવાનું રહેશે, બરાબર? હા, એની પર ટીક કરશો તો બી જતો રહેશે. આમ ટીક કરશો ને તો બી જતું રહેશે, બરાબર? તમે એને ટીક કર્યા પછી આ રીતે ટીક મારી દેવાનું. ટીક મારીને પછી છેલ્લે નીચે આવશે, આની અંદર સબમિટ એવું બટન આવશે. આ આખું આખું થઈ જશે, ત્યાં છેલ્લે નીચે સબમિટ એમ આવશે અને એની પીડીએફ એક્સપોર્ટ એમ કરીને જમણી બાજુનું બટન આવશે, ત્યાંથી તમે પીડીએફ કાઢી શકો છો. ઓકે મિત્રો, વિડીયો ગમે તો વિડીયો લાઇક કરજો, ચેનલ પર ન હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. કંઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં અવશ્ય જણાવજો, હું કોમેન્ટ દ્વારા એનો જવાબ આપવાનો પ્રયત્ન સો ટકા કરીશ. ફરી મળીશું આવી જ માહિતી સાથે, ત્યાં સુધી રજા પર. જય હિન્દ.